નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 3 જે છે આપણો પછી સાંભળ્યોજી બોલ્યા, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે આગળ જે તમારી પરીક્ષાઓ આવશે એની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. જોઈએ પહેલો કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપણે જણાવવાનો છે. પહેલો છે કે ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો આવશે ઓપ્શન નંબર બી, કે લાકડા એટલે કે બળતણ લાવવાનું, ઈંધણા વીણવાનું કાર્ય સોંપ્યું હતું જંગલમાંથી. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો, પછી સાંભળ્યોજી બોલ્યા આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? કોના સંવાદ રૂપે આગળ વધે છે? તો એની અંદર પણ આવશે ઓપ્શન નંબર બી, શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચેના સંવાદ વચ્ચે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ત્રીજો કે શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? શ્રી કૃષ્ણ પોતે નમ્ર છે એ કયા વાક્ય પરથી તમે કહી શકો? તો આવશે તમો પાસ અમો વિદ્યા શીખતા, એટલે કે આ વાક્યમાં વિદ્યાર્થી મિત્રો ગુરુનું માન દર્શાવવામાં આવ્યું છે કે તમો પાસ એટલે કે તમારી પાસે અમે વિદ્યા શીખતા હતા. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો કે સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? તો આવશે ABC 3, એટલે કે પછી ગુરુજી શોધવા નીકળ્યા હતા. બીજો કયું સ્ત્રીને તે કીધો કેર. સી આપણા હદિયા સાથે ચાંપિયા. તો વિદ્યાર્થી મિત્રો, જે આ સ્વાધ્યાય સોલ્યુશન હોય છે, તમારી પરીક્ષાની પણ તમે તૈયારી કરતા હોય તો સૌપ્રથમ તમારે સ્વાધ્યાય કમ્પ્લીટ કરી લેવાનું છે અને આ વિડીયો પણ પહેલા સૌપ્રથમ વિડીયો જોઈ લેવાનો છે, પછી જેટલા પ્રશ્નના જવાબો યાદ રહે એટલા તમારે સ્વાધ્યાયમાં લખવાની જાતે પ્રેક્ટિસ કરવાની છે. બાકી વિડીયો જોઈ બેઠે બેઠું કોપી પેસ્ટ કરવાનો નથી. બીજો જોઈએ કે નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો. પહેલો કે સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દમાં વ્યક્ત કરો. સાંદીપની ઋષિ જ્યારે શ્રી કૃષ્ણ અને સુદામા જંગલમાં લાકડા વીણવા ગયા, ભારે વરસાદ પડ્યો, ત્યારે તેમને કેવી કેવી ચિંતા થતી હતી? તો જોઈએ તો સાંદીપની ઋષિ પાછા ફર્યા ત્યારે જાણ થઈ કે ગોરાણીએ શ્રી કૃષ્ણ, ગોરાણી એટલે કે સાંદીપની ઋષિના પત્ની, શ્રી કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા મોકલ્યા છે. તે સમયે મુસળધાર વરસાદ ચાલુ થયો હતો. આ બંને શિષ્યો ક્યાં અટવાયા હશે એમની તેમને ચિંતા થઈ. પહેલા તો તેમણે ગોરાણી પર ગુસ્સો કર્યો, પણ વરસતા વરસાદમાં કૃષ્ણને અને સુદામાને શોધવા નીકળ્યા. જંગલમાં ટાઢમાં ધ્રુજતા કૃષ્ણ સુદામાને જોઈ તેમને ભેટી પડ્યા અને બંનેને આશ્રમમાં લઈ આવ્યા. નેક્સ્ટ આગળ વધીશું.
આગળ છે બીજો કે શ્રી કૃષ્ણ અને બલરામજી વચ્ચે કઈ સ્પર્ધા થઈ? શ્રી કૃષ્ણ બલરામજી, બલરામજી કોણ હતા? શ્રી કૃષ્ણના મોટા ભાઈ. તો શ્રી કૃષ્ણ અને બલરામજી વચ્ચે વૃક્ષનું થડ પહેલા કોણ ફાડે, કોણ પહેલા લાકડા કાપે અને એના પારા કોણ પહેલા બાંધે એ બાબતે સ્પર્ધા થઈ હતી. ત્રીજો છે નીચેના પ્રશ્નના 7-8 વાક્યમાં ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, જો આ તમારે પરીક્ષાની અંદર મોટા પ્રશ્નો પૂછાય તો મિત્રો આ કાવ્ય છે, તો તમને પૂછાય તો સૌપ્રથમ તમારે આવી રીતે લખવાનું છે, કાવ્ય અથવા તો પાઠનું નામ, પછી એનો સાહિત્ય પ્રકાર, પછી એના કવિ, કવિ હોય તો કવિ અને લેખક હોય તો લેખક. કોઈ પણ મોટા પ્રશ્નના જવાબની શરૂઆત કરતા પહેલા તમે આટલું લખશો તો જે તમારા સર પેપર ચેક કરતા હશે એમને લાગશે કે આને આ પ્રશ્નનો જવાબ આવડે છે પૂરેપૂરો અને તમારા માર્ક્સ તમને મળશે. નેક્સ્ટ આગળ વધીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે મોટા પ્રશ્નો છે તમે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નના જવાબ ધ્યાનથી વાંચી લેજો અને જાતે પછી લખવાના છે. ચોથો જોઈએ કે નીચેના કાવ્ય પંક્તિ સમજાવવાની છે આપણે કે તમો પાસ અમો વિદ્યા શીખતા તને સાંભળે રે, હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. તો જોઈએ એનો જવાબ. તો પ્રથમ પંક્તિમાં શ્રી કૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખ્યા તેનો ઇકરાર કરે છે. સુદામા એ કરે છે, સુદામાને, સુદામા એને પણ સુદામાને કરે છે. બીજી પંક્તિમાં સુદામા જણાવે છે કે શ્રી કૃષ્ણએ આમ કહીને એમને મોટો કર્યો અને એમની મહાનતા છે. સુદામાના આ શબ્દો શ્રી કૃષ્ણ માટેનો એમની વિનયશીલતા દર્શાવે છે. નેક્સ્ટ આપણે આગળ વધીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું સ્વાધ્યાય પૂરું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર જે તમારું કાવ્ય નંબર 3 જે છે પછી સાંભળ્યો જે બોલ્યા એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો, કારણ કે આગળ જે તમારી પરીક્ષાઓ આવશે, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, એની અંદર અમારી ચેનલ ઉપર તમને ધોરણ 9ના તમામે તમામ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, દરેકે વિષયના આઈએમપી પ્રશ્નો બધું જ તમને આપવામાં આવશે, જે તમને પૂરી પરીક્ષાની અંદર પૂછાવાના ચાન્સ પૂરેપૂરા રહેલા છે. તો આ ચેનલ તમારા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે, માટે ચેનલ સાથે અત્યારથી જ જોડાયેલા રહેજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.